નમસ્કાર મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે ગયા વર્ષની જેમ જે આપણો કપાસ જે આપણે સુકાઈ ગયો હતો, તો આ વર્ષે પણ એવું ન બને તો એડવાન્સમાં થોડુંક આપણે હાલવું જોઈશે. એટલે કે વરસાદ જે ગયા વર્ષે થયો હતો અને જે ખેડૂત મિત્રોને કપાસ સુકાઈ ગયો હતો, તો આ વર્ષે પણ એવું ન થાય તો એના માટે આપણે શું કરવું પડે? તો એના માટે આપણે જમીનમાં ફૂગનાશક ટાઈમે આપી દેવું પડે, જેથી કરીને વધારે વરસાદ પણ થાય તો બહુ વાંધો ન આવે. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ રહેજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળી જાય. અને જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં અથવા તો મારા વિડીયોમાં પહેલી જ વાર હોય તે સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા અને બાજુમાં આવેલા બેલ આઇકન બટનને તમે દબાવી અને પછી એમાં વોલમાં સેટ કરી દો, જેથી કરીને મારા વિડીયો આવે એટલે તમને પહેલાં જ એની નોટિફિકેશન મળી જાય. તો ખેડૂત મિત્રો, આપણે ગયા વર્ષની થોડીક ચર્ચા કરવી, પછી આ વર્ષની કરશું કે આપણે કપાસ જે સુકાઈ ગયો હતો ગયા વર્ષે, બરોબર, તો આ વર્ષે પણ ના સુકાય. તો ગયા વર્ષે તમે મિત્રો જુઓ તો આઠમો મહિનો એટલે કે ઓગસ્ટ મહિનો આખો ગયા વર્ષે તમે જુઓ તો થીપ્સનો એટક બહુ વધારે પ્રમાણમાં રહ્યો હતો. તો ગયા વર્ષે તમે જુઓ તો તડકો જ એટલો બધો હતો કે ટેમ્પરેચર એટલું ઊંચું હતું, એટલે ગરમીના હિસાબે તમે જુઓ તો થીપ્સ બહુ હતી, એટલે કે થીપ્સ જાતી નહોતી. અને આ વર્ષે તમે જુઓ તો અત્યારે અમારા એરિયામાં, એક સુરેન્દ્રનગર એરિયામાં તમે જુઓ તો પૂરતો એટલો બધો વરસાદ નથી અને રોજ તમે જુઓ તો વાદળછાયું વાતાવરણ, એમ થાય કે વરસાદ હમણાં આવીને તૂટી પડશે એવું ઠંડુ વાતાવરણ રહે. એટલે ઠંડા વાતાવરણના હિસાબે હાલમાં તમે જુઓ તો ચૂસિયાનો એટક બહુ વધારે છે, બરાબર, વધારે એટલે ઘણો છે. તો ચૂસિયા માટેનો આપણે એક વિડીયો બનાવી નાખશું, બરાબર. તો હવે ગયા વર્ષમાં આપણે જઈએ થોડા. તો ગયા વર્ષે તમે જુઓ તો આઠમા મહિનામાં આખામાં કોઈ ખેડૂત મિત્રોએ થીપ્સને મારવા એટલે કે થીપ્સને તગડવા હાટું થઈને 2 રાઉન્ડ માર્યા, કોઈ 3 રાઉન્ડ માર્યા, એટલે થીપ્સ એટલી બધી હતી તો થીપ્સ જાતી નહોતી. સારી સારી દવા, સારી સારી કંપનીની દવા છાંટવા છતાં વહી જતી હતી, પાછી પાછી આવતી હતી. બાકી ચાલુ ચીલા કોઈ તો દવા કામ આપતી જ નહોતી. સારી સારી કંપનીના દવા આપણે વાપરવી છતાં 6 દિવસે 8 દિવસે પાછી આવતી રહેતી હતી, બરાબર. તો ગયા વર્ષે આપણે માન માન કરીને થીપ્સ આપણે મારી, એટલે કે 2 થી 3 રાઉન્ડ આપણે થીપ્સના કર્યા એટલે થીપ્સ ખતમ થઈ ગઈ અને કપાસ એકદમ તમે જુઓ તો સારો એવો બરમાં અને સારો એવો ફૂલ ફોર્મમાં હતો. એટલે કે તમે જુઓ તો 20 થી 40 મણ સુધીના ઉતારા આપે એવો કપાસ હતો, જોરદાર ફાલ ફૂલમાં એવો હતો, નાની નાની કેરીઓ બંધી જતી, અમુક મિત્રોને ઝીંડવા પણ થઈ ગયા હતા. તો જે ખેડૂત મિત્રોને જે ફાલ ફૂલની અવસ્થામાં કપાસ હતો અને પછી અચાનક જ વરસાદ આવ્યો અને વરસાદ આવ્યો 2 થી 3 ઇંચ અથવા તો 4 ઇંચ વરસાદ આવ્યો અને કપાસ તમે જુઓ તો એક જ હામટા પૂરા થઈ ગયા. અમુક ખેતરમાં તમે જુઓ તો નાના નાના પહેલાં સલાખા ટાઈપના અથવા સલાખા જે ભાવ હોય એટલી ભાવમાં અથવા તો ખરા ભાવમાં અથવા તો 25% પડામાં અથવા તો 50% પડામાં કપાસ તમે જુઓ તો સુકાવા લાગ્યો. પછી અમુક પડા તો એવા હતા કે 100% પૂરા થઈ ગયા, પીળા થઈ અને પાંદડા ખરી અને પૂરા થઈ ગયા. અને અમુક મિત્રોને તો તમે જુઓ તો કપાસ પીળા તો પડી ગયા પણ કારી મહીસ હાંઠિયું થઈ અને કપાસ એમનામ સુકાઈ ગયા. પછી શું થયું કે જે ઝીંડવા હતા એ આપણે વીણવાના રહ્યા. એટલે જે કાયદેસરનો 20 મણ કપાસ ઉત્પાદન આપ્યો હતો એ કપાસે 7થી 8 મણ વધીને 10 મણ ઉત્પાદન આપ્યું. એ પણ જે ખેડૂત મિત્રોને 70થી 80 અથવા તો 100 ઝીંડવા જે થઈ ગયા હતા એ જે હાથમાં આવ્યા. બાકી જે ફાલ ફૂલ હતો એ તો બધો એક જ હામટો એ નીચે ઢગલો થઈ ગયો અને બધા કપા પૂરા થઈ ગયા અને જે ઝીંડવા હતા એ અવરે અવરે કરીને અને વીણી લીધા. તો એમાં શું થયું કે અચાનક એક હામટો વરસાદ આવ્યો અને જમીનમાં નહોતું આપેલું આપણે ફૂગનાશક કોઈ, તો એ વખતે જો તમે કદાચ ફૂગનાશક આપી દીધેલું હોય તો જે એક ખામટો કપાસ સુકાણો એવો સુકાત નહીં અને સારી એવી હાલતમાં રહે, સારી એવી કન્ડિશનમાં હોત તો આપણને ઉત્પાદન સારું એવું મળે. તો વધારે પડતો વરસાદ આવે એટલે શું થાય કે અમુક ટાઈમ ફાલ ફૂલ પણ ખરી જતા હોય. તો આપણે ફાલ ફૂલનો પણ વિડીયો ટાઈમ મળે એક બે દીમાં તો ફાલ ફૂલનો પણ વિડીયો બનાવી નાખશું કે કઈ દવા ઉપરથી છંટકાવ કરવાથી કદાચ વધારે વરસાદ આવે મિત્રો તો આપણને લાભ મળે. એટલે કે જે ફાલ ફૂલના ઢગલે ઢગલા થઈ જતા હોય એ નહીવત થાય, એટલે કે હાવ ઓછા ખરે, જેથી કરીને આપણને ઉત્પાદન સારું એવું મળે. તો ખેડૂત મિત્રો, આપણે ગયા વર્ષે જે મિત્રોએ ફૂગનાશક આપેલા હતા એ કદાચ કપાસ કોક પ્લોટ સારા એવા છે, પણ હું એમ માનું છું કે લગભગ ખેડૂત મિત્રોએ કોઈ એવો ફૂગનાશક નહોતા આપ્યા. ભલે તમે મોંઘા ન આપ્યા પણ મોંઘા તમારે બે વારી તમે 15-15 દિવસના ગાળે અથવા તો મહિના મહિનાના ગાળે તમે બે વારી જો આપેલા હોય તો વધારે સારું. પણ હું તો કહું બે વારી નહીં પણ એક વારી તમે મોંઘું નહીં તો સસ્તું ફૂગનાશક ફરજિયાત આપો, જેથી કરીને આપણું કપાસમાં ઉત્પાદન સારું એવું મળે અને કપાસ આપણો સુકાય નહીં. તો હવે આ વર્ષની વાત કરવી મિત્રો, તો ગયા વર્ષે જે મેં વાત કરી થોડીક એ પછી રિપીટ કરું કે ગયા વર્ષે મિત્રો ફાલ ફૂલ બધા ખરી ગયા હતા. એટલે જે ભાવું વાવેતર હતું એમને બરોબર વહેમાં આવ્યો હતો, ફાલ ફૂલની અવસ્થામાં હતો ને વરસાદ અચાનક થયો એટલે બધોય ફાલ ફૂલ ખરી ગયો. જે ઝીંડવા હતા ને જે આગતરો કપા હતો એમને 70થી 100 ઝીંડવા હતા એમને 10-12 મણિયા કપા હાથમાં આવ્યા. પછી આ વર્ષે શું કર્યું કે ગયા વર્ષે આવું બન્યું હતું એટલે આ વર્ષે થોડોક એડવાન્સ એટલે કે થોડોક આગોતરો કપાસ આપણે કરવી, એટલે કે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ એવું ન બને કે વરસાદ થાય ને ફાલ ફૂલ ખરી જાય એ પહેલાં આપણા કપાસમાં માલ બનેલો હોવો જોઈએ, એટલે કે ઝીંડવા થયેલા હોય તો આપણને લાભ મળે. પછી ભલે વરસાદ થાય તો આપણને 70થી 100 ઝીંડવા જે થયેલા હોય એ આપણા હાથમાં આવે. તો આ વર્ષે વહેલું વાવેતર કર્યું, તો વહેલું વાવેતર કરવાથી નુકસાન થયું. શું નુકસાન થયું કે વાવેતર કર્યું એટલે શરૂઆતમાં તમે જુઓ તો 40થી લઈને 45 ડિગ્રી સુધીનું તાપમાન હતું, એટલે ઊંચું તાપમાન હતું અને મોરા પાણી હોય અને મોરું થોડુંક પડવું હોય, એટલે કપાસનું જે વાવેતર કર્યું, જે કપાસ જે સ્પીડમાં વધવો જોઈએ એ સ્પીડમાં કપા વધ્યો નહીં અને દિવસે ને દિવસે ચોઈટો રહ્યો અને પીળા પાન થઈને એમને એમ ચોઈટો રહ્યો. અને અમુક ખેડૂત મિત્રોને કદાચ કેનાલનું પાણી હોય, કોઈ સારું એવું પડવું હોય તો એ કપાસ અત્યારે સારા છે, એવું નથી. પણ અમારા એરિયામાં તમે જુઓ તો લગભગ કપાસ વાટ્યા હતા, અવરે અવરે એમના વિકાસ થઈ અને થોડો થોડો અત્યારે કપાસ સારો એવો છે, બરોબર. તો ઘણા ખેડૂત મિત્રો આ રીતનું આ વર્ષે વાવેતર કર્યું, એટલે કે થોડુંક આગોતરું કર્યું તો ઝીંડવા થોડાક આપણને હાથમાં આવે, તો એમાં તડકાના હિસાબે કપા વધી શકો નહીં. તો એ વાત થઈ, આગળના વર્ષની વાત કરી, આ વર્ષની વાત કરી. તો હવે મેન ટોપિક ઉપર આવી કે જે આપણે ફૂગનાશક આપણે મિત્રો વાપરવાના છે. ગયા વર્ષે જે કપાસ સુકાણો છે, આ વર્ષે કદાચ પણ અત્યારે તમે હાલમાં જુઓ તો હમણે લગભગ 17 તારીખથી 17/8/2024, 17, 18 અને 19 આ 3 દિવસની આગાહી છે કે વરસાદ થાય. તો હું એમ માનું છું કે ભલે એવું ન થાય, પણ ગયા વર્ષની જેમ કદાચ એવો જ વરસાદ આ વર્ષે પણ થાય અને આપણો કપાસ કદાચ બગડે. તો તમે મિત્રો ફૂગનાશક મોંઘું નહીં તો સસ્તું આપો, બે વારી ન આપો તો એક વારી આપો, તમને ફાયદો અવશ્ય 100% ચોક્કસ થાય છે. તો એના માટે સ્પેશિયલ એક આપણે વિડીયો બનાવ્યો, આ અત્યારે બનાવવાનું કારણ. તો આપણે ફૂગનાશક કયા વાપરવા જોઈએ? તો ફૂગનાશકમાં તમે જુઓ તો અદામા કંપનીનું માસ્ટર કોપ આવે છે, એ તમે એક એકરે 500 ml આપી દો. પછી તમે જુઓ તો ટાટામાં ટાટા શું નામ ભૂલી જાય, એમાં કેપ્ટન પ્લસ હેક્સ આવે, એટલે કે ટાટા તાકાત, ટાટાનું જે તાકાત આવે એમાં કેપ્ટન પ્લસ હેક્સ આવે, એનું પણ 500 ગ્રામનું માપ છે, એક એકરે આપણે આપી દેવું જોઈએ. પછી અદામા કંપનીનું સમીર આવે છે, એ સિવાયનું અદામા કંપનીનું કસ્ટોડી આવે છે, બરાબર. તો આવા બધા ફૂગનાશક એકરે આપણે 500 ml આપી દેવી તો વધારે સારું. અને બે વારી કદાચ આપવા હોય તો એકને એક ફૂગનાશક ન આપવું. દાખલા તરીકે તમે સાફ આપ્યું, હાલો કાર્બોડિઝમ પ્લસ મેન્કોઝેબ આપ્યું સસ્તું, તો ફરીદાને એ ન આપવું, એ સિવાયનું બીજું ફૂગનાશક આપી દો તો વધારે સારું. એટલે કે અલગ અલગ ફૂગનાશક, એટલે કે કાર્બોડિઝમ પ્લસ મેન્કોઝેબ છે, પછી તમે તાકાતમાં જુઓ તો કેપ્ટન પ્લસ હેક્ઝા છે, એટલે એ કરે 4 ફૂગનાશક થયા, બે દવામાં બે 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 એટલે 4 ફૂગનાશક થયા, તો આપણને ફાયદો વધારે જોવા મળે. તો એક એક ફૂગનાશક ન વાપરવું, બીજી વાર તમારે 15-20 દિવસના આડાગાળે દેવાનું થાય તો બીજું ફૂગનાશક આપવું. તો મેં આજે તમને આગળ વાત કરી, અદામા કંપનીમાં માસ્ટર કોપ આવે છે, પછી તમે જુઓ તો સમીર, કસ્ટોડિયા, પછી ટાટામાં તાકાત નામથી આવે છે. તો આ બધા તમારે દઈ દેવા જોઈએ. એ સિવાયના તમે બીજા તમને બતાવું તો ઓઝોક્સ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ આવે છે, એ સિવાયનું ઓઝોક્સ્ટ્રોબિન પ્લસ ડાયફેનકોનાઝોલ આવે છે, તો એ પણ ફૂગનાશક આપવું જોઈએ એકરે 500 ગ્રામ. પછી તમે જુઓ તો આયલમાં સોફિયા એટલે કાર્બોડિઝિયમ પ્લસ હેક્ઝાકોનાઝોલ એટલે કે કોન્ટા પ્લસ અને બાવિસ્ટીન એ આવે છે, તો એ પણ એક એકરે 500 ગ્રામ આપવું જોઈએ. એ સિવાયનું તમે જુઓ તો કોન્ટા પ્લસ આવે, તો કોઈ ખેડૂત મિત્રો કહે છે આ તો જીરાનું વધેલું, કે દિનેશભાઈ કહે છે જીરામાં પાવો, પણ આ પણ સારું એવું ફૂગનાશક છે. તો તમે કોન્ટા પ્લસ આપો તો એ પણ સારું, ભલે જીરામાં સારા માટે કામ આપે છે, પણ અત્યારે હાલમાં કપાસમાં આપવાથી ફૂગમાં પણ સારું એવું કામ આપશે, બરોબર. જીરાનું ભલે હોય, તમારી પાસે કદાચ પીડ્યું હોય વધતા વધતા, પણ તમે એ આપી દો કોન્ટા પ્લસ એટલે કે હેક્ઝાકોનાઝોલ 5% એસી, તો એ પણ સારું એવું ફૂગનાશક છે. એ સિવાયનું તમે જુઓ તો સિજન્ટાનું આજે બ્લુ કોપર અત્યારે હાલમાં ક્રિસ્ટલમાં છે, પણ આ પહેલાં સિજન્ટામાં આવતું હતું, એટલે આ બ્લુ કોપર પણ એક એકરે આપણે 500 ગ્રામ મિત્રો આપવું જોઈએ. એ સિવાયનું તમે જુઓ તો કાર્બોડિઝિયમ પ્લસ મેનકોજેબ એટલે કે યુપીએલમાં સાફ નામથી આવે છે. એ સિવાયના ઘણી બધી કંપનીઓ બનાવે છે કાર્બોડિઝિયમ પ્લસ મેનકોજેબ, તો સારી એવી કંપનીનું સારી એવી ક્વોલિટી આવતી હોય એ પણ તમે વાપરી શકો. એ સિવાયનું પાછું તમે જુઓ તો યુપીએલમાં સાફિલાજર આવે, તો આમાં થોડુંક માઇક્રોન્યુટન આવે, તો આ પણ તમે એક એકરે 500 ગ્રામ મિત્રો વાપરી શકો. પછી તો એ સિવાયનું તમે જુઓ તો બાવિસ્ટીન એટલે કે આમાં તમે જુઓ તો કાર્બોડિઝિયમ જે આવે એ 50% WP, તો મિત્રો આ બાવિસ્ટીન પણ તમે મિત્રો આપી શકો, બરોબર. એ સિવાય તમે જુઓ તો બાયરમાં એલેટ નામથી આવે મિત્રો, તો આ પણ ફૂગનાશક આપવું જોઈએ. તો આ થોડુંક મોંઘું આવે, પણ હું એમ કદાચ જે સસ્તું આવતું હોય, 500-600 રૂપિયાનું એકરે ખર્ચો થતો હોય, તો એ પણ તમે આપો તો વધારે સારું. એટલે જે મેં આગળ કીધું, આજે આપો પછી 15 દિવસે બીજું ફૂગનાશક ફેરવી નાખો, એકને ફૂગનાશક ન આપો. કદાચ તમારી પાસે પડ્યું હોય તો વધારાનું તમે થોડુંક આપી દો, પણ ફૂગનાશક ફેરવી નાખો તો પાછળથી જે એકદમ વરસાદ થાય છે અને જે કપાસ આપણા સુકાઈ જાય, તો તમે આપેલા ફૂગનાશક સારા એવા આપેલા હશે તો તમને ચોક્કસ 100% ફાયદો થશે, થશે ને 100% થશે. પછી તમારી પાસે 20 વીઘા જમીન હોય, એટલે કે 20 વીઘામાં કપાસ વાવેલો હોય, તો 1-2 એકર તમે કદાચ એવા બાકી મૂકો કે એમાં ફૂગનાશક નથી પાવું અને વધારે વરસાદ થાય તો એમાં અને આપેલામાં શું આપણને કોઈ ફાયદો મળે છે? આ દિનેશભાઈ જે કહે છે એ 100% ફાયદો થશે, તો આ રીતનો પણ તમે અખાતરો મિત્રો કરી શકો. તો આવતો વિડીયો તમે જુઓ તો આપણે બનાવશું કે જે કપાસમાં વધારે વરસાદ આવે અને ફાલફૂલ ખરી જાય તો આપણે કઈ સારી એવી દવા છાંટવી તો જેથી કરીને ફૂલડા ન ખરી જાય. કદાચ આલો વરસાદ કદાચ વધારે થયો તો હું એમ માનું કે હાલો કપાસ ગયા વર્ષની જેમ સુકાઈ ન ગયો, પીળો થઈને હુકાણો નહીં, કારી હાંઠિયું થઈ જઈ તે હુકાણો નહીં, પણ કદાચ ફાલ ફૂલ ખેરવી નાખે, તો એના માટે આપણે દવા કઈ છાંટવી એટલે જેથી કરીને આપણને એનું પણ નુકસાન ન જાય, તો એ એકાદો વિડીયો બનાવી નાખશું. પછી લીલા ચૂસિયાનું અત્યારે તમે જુઓ તો થોડોક ત્રાસ દિવસે દિવસે વધતો જાય, એટલે કે લીલા ચૂસિયા પણ વધતા જાય, તો એના માટે આપણે કયું ઝેર ક્યારે વાપરવું જોઈએ તો એનો પણ એક વિડીયો બનાવી નાખશું. તો મિત્રો વિડીયોને બહુ આગળ નહીં લઈ જતા, વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.